જ્યારે જ્યારે ઓપરેશનનો પ્રશ્ન આવે ત્યારે દર્દીને એક પ્રશ્ન મૂંઝવતો હોય છે કે ક્યારે કરવાનું અને ક્યાં કરવાનું. હું એવું માનું છું કે આ પાછળના બે પ્રશ્ન છે, ક્યાં અને ક્યારે, એ બહુ અગત્યનું છે, કારણ કે એના પર જ આખા રિઝલ્ટનો આધાર છે એવું હું માનું છું.
સર્જરી ક્યારે કરવાની એ ડૉક્ટરે નક્કી કરવાનું નથી હોતું, એ દર્દી જ નક્કી કરતો હોય છે. દર્દીએ પોતાની તકલીફની માત્રા પોતે નક્કી કરવાની હોય છે. ત્રીસ ચાલીસ વર્ષના યુવાનો, બેન હોય કે ભાઈ હોય, કામ કરતા હોય, હાઉસવાઈફ હોય, જો એ પોતાની ડે ટુ ડે લાઈફ સારી રીતે જીવી ના શકતા હોય, કામ ધંધો કરવામાં તકલીફ પડતી હોય, તો બધું મૂકીને ઘરે બેસીને જિંદગી જવાની નથી. એટલે દર્દીએ પોતે પોતાના પ્રોબ્લેમનું એસેસમેન્ટ કરવું જરૂરી છે કે મારું કામ કેટલું અટકે છે. દુખાવાની ગોળી લઈને જિંદગી નથી જતી. દુખાવાની ગોળી ના ખાવી જોઈએ રેગ્યુલર બેઝ પર, નહીંતર કિડની પર એની ખરાબ અસર થતી હોય છે. એટલે દવા ગોળી વગર તમે જિંદગી સારી જીવી શકતા હો તો ઓપરેશનની કોઈ ઉતાવળ નથી. પરંતુ જો દવા ગોળી લેવી પડે અથવા તો ડિસેબિલિટી એટલી હોય કે ડે ટુ ડે લાઈફમાં તકલીફ પડતી હોય તો ચોક્કસપણે ઓપરેશનનો વિચાર કરવો જોઈએ. વાત રહી કેવી રીતે કરવું જોઈએ, તો મીઠાઈની દુકાનમાં બી એવું હોય છે કે ભાઈ બંગાળી મીઠાઈઓના સ્પેશિયાલિસ્ટ, એવી રીતે ઓર્થોપેડિકની સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બી હોય છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટના સ્પેશિયાલિસ્ટ સર્જન હોય છે. અને સર્જનનો અનુભવ બહુ જ મહત્ત્વનો છે લાંબા ગાળાનું રિઝલ્ટ આપવા માટે. લાંબા ગાળાનું રિઝલ્ટ સર્જનની સ્કિલ અને કઈ ટાઈપના સારા ઇમ્પ્લાન્ટ વાપરેલા છે એની ઉપર બહુ જ આધાર રાખે છે. સર્જનની સ્કિલમાં એવું કહી શકાય કે શેલ્બી હોસ્પિટલમાં ત્રીસ વર્ષથી હિપ રિપ્લેસમેન્ટ થાય છે અને અમારા કરેલા ત્રીસ વર્ષથી ફરે છે, એ અમારા માટે ગૌરવની વાત છે. ત્યાં સુધી કે જયપુરના મહારાણી ગાયત્રી દેવીનું હિપ રિપ્લેસમેન્ટ બી શેલ્બીમાં ડૉક્ટર વિક્રમ શાહે જ કર્યું હતું, મેં જ કર્યું હતું. એટલે એવા વીઆઈપીઓ બી અહીંયા આવતા અચકાતા નથી.